ભગવાન શ્રી કૃષ્ણની પાંચ હજાર બસો ને એકાવનમી જન્મજયંતિ અન્વયે માણાવદરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજ રોજ એક વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તેનું પ્રસ્થાન હવેલીથી કરવામાં આવ્યું. આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો ઉપર ફરી હતી. ભગવાન શ્રી કૃષ્ણના રંગે માણાવદર શહેર રંગાઈ ગયું હતું અને નાત જાત કે લિંગ ભેદને અવકાશ ન હતો. શોભાયાત્રામાં જોડાઈ શ્રી કૃષ્ણ ભગવાનને વધાવવા ઉમટી પડ્યા હતા. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા માણાવદર શહેરમાં પાંચ જગ્યાએ મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના ગગન ભેદી નારા સાથે શોભાયાત્રા ગુંજી ઉઠી હતી.
જે શહેરના મુખ્ય રાજમાર્ગો ઉપર ફરી અને ત્યાં મટકી મટકી તોડનો જે પ્રોગ્રામ રાખેલ છે પાંચ ચોકમાં, તેમાં પૂરેપૂરો શણગાર કરેલ છે. તેમજ ભવ્યતમ ભવ્ય શોભાયાત્રા નીકળશે અત્યારે જ હાલ તકે. તેમજ આજે વિશ્વ હિન્દુ પરિષદનો સ્થાપના દિન છે.
જન્માષ્ટમીના નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે, જેમાં પાંચ ચોકમાં રાસ રહેશે અને પાંચ ચોકમાં મટકી ફોડ થશે અને ગામ શણગારવામાં આવેલું છે. ભવ્યથી ભવ્ય શોભાયાત્રા નીકળશે આજે અને બધા લોકોને નિમંત્રણ આપીએ છીએ કે બધા લોકો હાજર રહે તેવી તમારી નમ્ર વિનંતી છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.